છે ને કે બીજા કોઈ અવસરમાં વાત સમજાવી નથી. હમણાં વાતમાં વાણી નથી કરી કે બળદ થઈને તારે અવતરવું પડશે, શીલા શેડવા પડશે અને મૂર્ખો ઉપર પરોણાની હાર મારશે, જેણી જેણી આર્યો તને પહોળિયામાં વાગશે અને તારી કોણ લેશે સંભાળ. આ મનખા જેવો ટોણા વાલીડા તમને ફરી ફરીને બધા ટોણા મળશે હો, પણ જે મનુષ્યનું ટોણું છે ને ઈર્યું મળતું એ કોઈ પૈસા ખર્ચ તો ન મળે. હાલ આપણે ગમે એટલા રૂપિયા ખર્ચો ને તો સાહેબ વિહાભાઈનો દેહનું આ ટોણું જે થઈ ગયું આપણને ફેર ન મળે. રૂપિયા ગમે એટલા ખર્ચો ને, અને જો ઈરું કદાચ મળતું હોય ને તો પૈસા વાળા આપણા સુધી આવવા દઈએ એમ. ધીરુભાઈ અંબાણી, ટાટા બિરલા વાળા ને કોકો કોલા વાળા ને અરે આવવા દઈએ એમ નહીં. આ તો ગરીબના ઝૂંપડે તો ભગવાન આવે છે હો. એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની નહીં સમજાવું છું, આરે દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને મોય આવું છું. અવતાર ધરીને આવે છે, પણ આવે છે ને એટલે મોય બોર્ડ મારેલો હોય છે નાનદાય કે રજા સિવાય અંદર ન આવું, વાંચીને વયો જાવું છું. રજા સિવાય અંદર ના આવવું. આવા બોર્ડ અત્યારે જોવો, પેલા ઘરની અંદર માટીના ઘર હતા, પણ ઘરના બે ઉંબરના બાયણાના જે ટોડલા હોય ને એ ટોડલે શુભ ને લાભ ને ટોચ હોય. અત્યારે તો શું ચિત્રા છે ખબર નહીં હોતી. બે મોરલા હોય, બે બાજુ શુભ ને લાભ લખેલું હોય, ઉપર સુસવા ગતમ લખેલું હોય, બહાર ભલે પધાર્યા ભાવથી ઉઠો બેસો પ્રેમથી આવું લખેલું હોય. અત્યારે મોટો દરવાજો વીઆઈપી હોય ને બહાર લખેલું હોય કૂતરાથી સાવધાન. ન આવે પરમાત્મા કેવી રીતનો આવે સાહેબ? હે, કોઈ મનુષ્યના રૂપે આવે, કોઈ સાધુના રૂપમાં આવે, કોઈ દીકરીના સ્વરૂપમાં આવે, કોઈ માના સ્વરૂપમાં આવે છે, કોઈ મામાના સ્વરૂપમાં આવે છે, આવે છે ગમે ત્યારે આવે છે, હે એના રૂપમાં આવે છે. પણ આપણે એને ઓળખવાની દ્રષ્ટિ, એની દ્રષ્ટિમાં મારું નામ રમી રહ્યું છે સાહેબ. ગુરુ મહારાજ આપણને ઓખો તો આલે, પણ જો સુધી દ્રષ્ટિ ન આલે ને તો સુધી આર્યું નામ જડે એવું નથી. એટલે અર્જુનને કૃષ્ણજીએ કીધું કે અર્જુન, તારી આ ઓખોથી તું જોઈ રહ્યો ને તે ચર્મ ચક્ષુથી તને જગતનું ચોબડું દેખાય, હું તને દિવ્ય દ્રષ્ટિ આલું, એ તને નામ દેખાય, એ હું દેખાય, એ તું જ હશે, બીજો કોઈ હશે નહીં. એ કેવલ પ્રભુનું વેરાયટી સ્વરૂપ છે. જો કદાચ નિહાળી શકે તો એ તુંનો તું જ છે, બીજો કોઈ જે તું છે હું છું. પણ મને મારી વાતની ખબર છે ને તને ખબર નહીં, આટલો ફેર છે. એક તણખા જેવડું વચ્ચે ખાલી આવ્યું છે ને એ આપણને રોકી રાખે છે સાહેબ. અને એને કદાચ ગુરુ મહારાજ મળી જાય, સદગુરુ મહારાજના વાતની અંદર તમારું મન પરોવાઈ જાય, મન રહે નહીં, પછી મન મરી જાય પછી.
કબીર સાહેબે કીધું મન મરીએ માયા મરી જાય. તારા માટે બધી માયા છે ખરી, પણ મરેલી. મન મરે માયા મરે, મરી મરી જાય શરીર, એક આશા અને તૃષ્ણા ન મરે, કહે ગયા દાસ કબીર. આશા કેમ ન મરે? કે છેલ્લી વેળાએ સંતને એક આશા હોય કે હે જનેતા, તારા કુખેથી અવતાર હાલે ને તો મને કોઈ દાતાર કે શુરવીર કે કોઈ ભગત પેદા કે, આવી આશા અને તૃષ્ણા રહી જાય સાહેબ. કે ધરતીની અંદર ધર્મ ચાલે અને ધર્મ ચાલે ને તો જ આ ધરતી ટકે, નકે ટકે એવી નહીં. એટલે ખૂબ જીવનની અંદર હળીમળીને રહેજો, પ્રેમથી રહેજો, હગા ભાઈનું હારું જોઈ અને કોઈ દાડો બળતરા ન કરતા. સંતોએ તો ઘણું બધું કીધું છે સાહેબ કે નાવ મળ્યું ભવ સાગર તરવા, તું તરી શકાય તો તરજે, હે ન સમજણ પડે તો બીજાનું ડૂબાડતો ના, બસ બીજી કોઈ ચિંતા ન કરતો. તો ન તરી શકે કોઈ નહીં, પણ બીજાનું નાવડું ન ડૂબાડ. તારા મારગડે કોક ઓબારો પાવજે, બાગ બીજાનો બગાડતો નહીં. તરી શકાય તો તરજે મનવા, બીજાને ડૂબાડતો નહીં. ખૂબ હળી મળીને પ્રેમથી રહેજો. ખાસ કરીને વિનંતી કરો છો યુવાન દીકરાઓને સાહેબ, હાલના યુગની અંદર હાલનો યુગ એવો ચાલી રહ્યો છે ટેકનોલોજીનો. હું તો ઘણી વખત ટકોર કરું છું, આપણે ધર્મ માટે રમેશભાઈ બધા આકોટા કરતા હોય, ધર્મ માટે ધજાયો લઈને દોડતા હોય, ધર્મ માટે બંદૂકો, ધર્મ માટે રાડીઓ પડતી હોય છે. હે કે જીવ હિંસા ન કરો, હિન્દુ ધર્મની અંદર જીવ હિંસા ન થાય. હે તમે ખરાખરીનો ખેલ આવે તો હમણાં બકરા ઈદ આવી ત્યાં ચો બોલો જ્યાં તા કોહોડો, એમાં જીવ નતો? એ વખત તમારો રોમ કયો નાહી ગયો એમ કહો. જાગો ને, તમારે ખાલી હિન્દુઓને જ ખેંચ ખેંચ કરો છો તમે. એ ખેંચવાનું હોય ચમને ખેંચી કહેતા. તમે ધર્મને તોડતા હોય તો તમે તમે તોડો છો, ખાલી હિન્દુ ધર્મનો નોમ ન કરતા. મેં કીધું કે ઘણા બધા જીવો કે ભૈયા તમે એ કોઈકને તો અવાજ ઉઠાવો તો કે ભાઈ આ ન કરાય, આની અંદર જીવતો હોય, આ ન કરતા થાય. એ વખત તમારો ધર્મ જો તમે હાચા આંતરરાષ્ટ્રીય જો કદાચ હિન્દુ હોય અને હિન્દુ તરીકે ના હોય તો એ વખત અવાજ ઉઠાવો તો તો તમારું સાચું. પછી ખાલી ખોટું ગપ્પા મારી તો મેળ આવવાનું નથી હો. અને એટલે મહાપુરુષો કહે છે આપણા જાગે છે અને જાગેલા સંતો બીજાને જગાડે છે. દીકરીઓને દીકરાઓને ખાસ પ્રાર્થના કરું છું સાહેબ, અવસર કોઈ પણ હોય દુનિયાની અંદર બધું જમ વ્યવહારની અંદર ચાલે છે એમ બધું ચલાવવાનું, હળી મળીને રહેવાનું, પણ તમે વ્યસનથી મુક્ત બનજો. એવું ન સમજતા કે આપણે વ્યસન થોડું ઘણું કરો છો તો આપણે છૂટી જાહે. એ તો વ્યસન એમને એમ રહીને પેલા ભય છૂટી ગયા હોય છે. એટલે ખાસ કરીને વિનંતી કરું, હાથ જોડીને વિનંતી કરું છું, ચોક ચોક હજીએ ચોક ઊંધા માટલાનું ચોક હોય ને તો રહેવા દેજો, ને કે રણી ધણી નહીં થાય કોઈ.
ગુટકા મસાલા જો ખાતા હોય ને તો ગુટકા મસાલાના દાડાના તમે સો રૂપિયા બગાડો અને સો રૂપિયાના ગુટકા મસાલા ખાઈ જાઓ, એ ગુટકા મસાલાનો સો રૂપિયા બચે કદાચ બંધ કરો અને બાર મહિના જો બંધ કરો ને બાર મહિનામાં જો તમારો દિવસ જો હોનાનો સૂરજ ના ઉગે ને તો મારા પાસેથી બાર મહિનાનો જે ખર્ચો થાય હું આપી દઈશ તમને. જો
અરે અરે
કોઈ ચિંતા ન કરજો સાહેબ, પણ યુવાનો ખૂબ જાગજો સાહેબ, માતા પિતાની ખૂબ સેવા કરજો ને યાદમાં હોય એટલી ગળા કરી લેજો. નકર મર્યા પછી મોટો ફોટો લઈને મોટી માળા લબડાવશો તો કોઈ મેળ આવવાનો.
નથી.
અરે તમારે માતાજીના મંદિરે જાજો, અંબાજીના ડુંગરે જાજો, પાવાગઢ જાજો, ચોટીલા જાજો, બહુચરાજી જાજો, ના નથી, પણ તમારી જનેતા ઘેર બેઠી હોય ને પગે લાગીને જાજો, માં હું દર્શન કરવા જાઉં છું તો સાહેબ તમને જો આશીર્વાદ આલવા માટે બહુચર હોમી ન આવે તો મને કહેજો. પણ તમારી મા હોય ભૂખી બેઠી છે ને પાંચસો રૂપિયાનો માવો લઈને જતા હશો ને તો એ તો વળતા તૈયારીઓ કરીને બેઠી હોય છે. ત્યારે એની માનો રોટલો નહીં હાલતો ને એટલે વળતે જેટલી જેટલી એક્સિડન્ટમાં જેટલા જેટલા જોઈ છે ને એટલા જાત્રાઓ કરીને આવતા એટલા જ જોઈ છે. કોઈ દાડો લશ્કરી ઊંધી પડી તો ચો એમ હજુ કે હાઈવે ઉપર ચોક ઊંધી પડી આવતી હતી ના કે ઢાળમાં ઉતરતી હતી ને દર્શન કરીને આવતી હતી ને એ રીત જી. હવે કેવું નહીં વધારે પણ કહું એક થોડુંક તું તું દર્શન, કેમ કે ડેરીનો પગાર છે રામજીભાઈ, ડેરીમાં પગાર હોય પેલા, એટલે ડેરી મહિલા ઉપર ચાલતી હોય, બેનનો મૌન હોય એટલે પગાર થાય ને એટલે વધારાનો પગાર આવે ને પછી પેલો વધારો કે હવે આવશે ચોમાસામાં, એટલે વધારામાં પછી જાત્રા વાળો ડેરી વાળો પ્રવાસ ગોઠવે.
અરે હમ
એટલે પ્રવાસ ગોઠવો ને કે બેની બેની લઈ જવાની છે. પુરુષો કીધા અમે શું અમારે તો કોઈ પૂળા જ નાખ નાખ કરવાના કે ના, પણ આ તો બેનો ઉપર આખી ડેરી છે, બેને લઈ જવી પડે. કે ભાઈ તૈયારીઓ કરો, બે લશ્કરીઓ કરી, પચા પચા પેસેન્જર, એકમાં પચામાં ડોસ્યું ને એકમાં પચામાં છોકરાને વહુ. એટલે છોકરાને વહુ કે આપણે જવન જવન એક ગાડીમાં બેસીએ કે આપણી લશ્કરીમાં, ડોશીને આપણા ભેળી જોવે નહીં, ડોશીઓ કીધા આપણા ભેળી વહુઓ ના જોવે. બે લશ્કરીઓ અલગ અલગ કરી લશ્કરી હેડી હોય છે અંબાજી. અંબાજી ગયા એટલે પેલો લશ્કરી વાળો મરે છે એટલે ચેડી ડોશીની ગાડી હતી. એટલે પેલા લશ્કરી વાળા ડ્રાઈવરના ડોશીમાં પૂછ્યું કે ભાઈ ઊંટલારીનો ડ્રાઈવર છે કે ચંબા આવું બોલો છો, આજકાલની આવી વહુ અમારી મોર છે નહીં કીધું હોય, લે બહે રૂપિયા કે સાપલું દબાય,
લે ભાઈ.
અમારી મોર ના જ આવી જોવે. પેલા બહે રૂપિયા લે સપલું દબાવ્યું તો એ મોરે પેલી જાય, પેલી ચેડી બધી છો વહુઓ જવાન જવાન, આ ડોશીઓ કે આપણી મોર જ આવી જોવે. હે ડ્રાઈવર ભાઈ લે પાંચસો રૂપિયા સપલું દબાય, ડોશીઓ અમારી મોર છે નહીં જોય. પાંચસો ને બહે ને હજાર, પાંચસો ને બહે ને હજાર સપલો દબાવવાનું ચાલુ થયું. બરાબર ત્રિશુળીયો ઘાટ મોરે ડોશીની ગાડી હતી. ત્રિશુળિયા ઘાટમાં હોમે ટેલર આવીને ઠોકણી ગાડી, પચામાંથી એકે ના બચી.
ચેડી વહુની ગાડીઓ આવતી હતી કે ઉભા ઉભા કોઈક એક્સિડન્ટ થયો, ટેલર પડ્યું છે, એ તો લસઘરી હશે. એ જોયું બધી ડોશીઓ લેણ બંધ, કોઈ બચ્યું ના હો. એટલે એક વહુ બચારી ટિફિન લઈને આવેલી હતી, ઈરી જઈને શેડો વાળીને રોવાનું ચાલુ કર્યું. એટલે પેલી કે શું લેવા રોવે છે, આ કાયમિકની દિવાળીના મોલ્યા દાડાની જઈ. કાયમી કકળાટ હતો કે ગયો, ચિંતા ચૂલ્યા કરો, ચૂલ્યા રોવે છે કે તમે નહીં જાણતા મારે. અરે કે એવા તો અમારા હતા બધી ના જઈ, કે એમ નહીં રોતી મો, એ તો કે મારી હાહુન મો ઘણું કગરી પણ એકની બે ના થઈ ના ઈ જાત્રા એ રહી કે હોય ચોક બેની હોય તો બાપા માફ કરજો, પણ એવું ન કરતા, હાહુન મારવાની કોશિશ ન કરતા હો. ખૂબ સેવા કરજો મા બાપની સાહેબ. મા બાપ છે ને વિશ્વની અંદર તમે જો દેવી દેવતાના દર્શન ન કર્યા હોય ને તો ચાલશે, પણ તમારી મા અને તમારા બાપની અંદર જો દેવી દેવતા દેખાય ને તો વિશ્વમાં બધે દેખાય ને કે કોઈ દેખાય નહીં. ખૂબ મા બાપની સેવા કરજો. ટેકનોલોજીના યુગની અંદર મોબાઈલની અંદર બધું આવે છે, લેવા જેવું હોય લેજો. સારો ધંધો એની અંદર ઉપયોગ કરતા આવડે ને તો કરજો. બહુ સારો કોમ આવે છે. તમારે એક કામ કરવું હોય ને કદાચ કોઈ બંગલાની ડિઝાઇન બનાવી હોય તો ફોટો પાડીને મોકલો તો અમે ડિઝાઇનનું તમારું વસ્તુનું સેટિંગ થઈ જાય, તમારો સમય હચવાઈ જાય, પૈસા હચવાઈ જાય, જવું ન પડે, આ બધું કામ થાય છે ને હચવાય છે. પણ એ મોબાઈલની અંદરથી ન લેવા જેવું ના લેતા હાથ જોડીને વિનંતી કરું છું. મોબાઈલના યુગની અંદર એવું ન જવાનું લ્યો છો અને જ્યારે એવો બનાવ બને છે ત્યારે તમારા બાપની મૂછ મોટી ઓમ ઊંચી હોય, તમારા બાપની પાઘડી સાહેબ ઊંચી હોય, અને તમારા કારણના એક નાના ભૂલના કારણે તમારા મા બાપને બીજે પાઘડી ઉતારવા ન જવું પડે, આવું મોબાઈલમાંથી ન લેતા સાહેબ, એટલી વિનંતી કરું છું. વ્યસન મુક્તથી બનજો. વ્યસન બંધથી મુક્ત બનશો ને તો તમારા જીવનની અંદર સારી પ્રગતિ આવશે, આવશે નહીં આવશે હો. કડીયાને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે તમે બધા વડીલો સાથે રહી અને દીકરાઓને સારી સલાહો આપજો. દીકરાઓ જોડે બે દીકરાને પણ કહું છું કે તમે વડીલો જોડે કંઈક સાચી વાત લેવાની હોય એ ભક્તો જોડે કોઈ સાચા માણસ જોડે તમે બેસીને લેજો. વડીલોનો ખૂબ આદર ભાવ કરજો, જેથી જીવનમાં તમને સુખ આવશે, આવશે ને આવશે. એટલે આજનો જે સમય યોગ વ્યાભાઈની પુણ્યતિથિ નિમિત્તે આવું મારે પટોસણથી ભક્ત મંડળ પધાર્યું, મારે વાહણીથી મહારાજ પધાર્યા, મારે કેશવરામ મહારાજ પધાર્યા, મારે ટોકરવાળાનું સુંદર આવું ભક્ત મંડળ સાહેબ, અમે બધા તો ભેળા ઘણા ભજન કર્યા છે અને ગુરુ મહારાજ જેટલી ઘડા ભેળા કરવાના છે એટલી ઘડા તો કરાવશે, કરાવશે ને કરાવશે. એટલે ગુરુ મહારાજ સૌનું કલ્યાણ કરે. સૌ પ્રેમી પરમાત્મા આપણને ગુરુ મહારાજ સદબુદ્ધિ આપે, સારા માર્ગે આપણું ધન વપરાય અને સૌ સાથે મળી અને એક આપણે સનાતન ધર્મની સંસ્કૃતિને જાળવી શકીએ એવું આપણે બધા ભેળું રહીને કંઈક કરશું, જેથી જીવનમાં આનંદ આનંદને આનંદ આવશે. આટલું બોલી મારી વાણીને વિરામ કરું. બોલો સદગુરુ ભગવાન કી જય, સદારામ બાપાનો જય, ગરવા ગિરનારી મહારાજનો જય.